નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે અંગ્રેજી, કે જેના સત્ર 2ની અંદર આવતું રિવિઝન છે તેની એક્ટિવિટી 1 અને 2 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ રિવિઝનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ રિવિઝન એક્ટિવિટી 1 અને 2. Activity 1, read the sentences and identify the characters, make two sentences. એટલે કે વાક્યો વાંચો અને તે કયા પાત્રને અથવા તો કોને લાગુ પડે છે તે ઓળખો અને તેના ઉપરથી બે નવા વાક્યો પણ આપણે બનાવવાના છે. તો ચાલો જોઈએ. Catch me if you can, એટલે કે મને શોધો જો તમે શોધી શકો તો. તો ચાલો આપણે શરૂઆત કરીએ, જેમાં પ્રથમ વાક્ય, I killed 7 flies at one blow. મેં એક જ ઘામાં 7 માર્યા હતા. તો આવું કોણે કર્યું હતું? તો તે હતો ગોપાલ. ત્યાર પછી બીજું, I am a photographer, I visited Gir. હું ફોટોગ્રાફર છું અને મેં ગીરની મુલાકાત લીધી હતી. તો તે હતો ફૈઝાન. ત્યાર પછી ત્રીજું, A cuckoo lives near my house. મારા ઘરની નજીક કોયલ રહે છે. તો તે હતી કુકુ. ત્યાર પછી ચોથું, I have a dream to make a flying bicycle. મારે ઉડતી સાયકલ બનાવવાનું સ્વપ્ન છે. તો તે હતી તેજસ્વીની. પાંચમું, I can drive and sing together, I do not need rest. હું ગાડી ચલાવી શકું છું અને ગાઈ પણ શકું છું, મારે આરામની જરૂર નથી. તો તે હતો શંકર. છઠ્ઠું, I am a tiny hard working creature. હું એક નાનું અને મહેનતુ પ્રાણી છું. તો તે છે આંટ, એટલે કે કીડી. ત્યાર પછી, I am a soldier in the Indian Army. હું ભારતીય સેનામાં સૈનિક છું. તો તે હતો મોઇન ખાન. ત્યાર પછી એક્ટિવિટી 2, Kajriben is a vegetable vendor. She moves in the village and sells vegetables. Read about her, draw the path and place where she goes every day. તો કજરીબેન છે તે શાકભાજીના વિક્રેતા છે. તે ગામમાં ફરે છે અને શાકભાજી વેચે છે. તેના વિશે વાંચો, પાથ એટલે કે રસ્તો દોરો અને સ્થાન દોરો જ્યાં તેઓ દરરોજ જાય છે. તો ચાલો, પહેલા આપણે વાંચી જોઈએ કે કજરીબેન ક્યાં ક્યાં જાય છે અને શું શું કરે છે. તો Kajriben leaves her house at 5:30 in the morning. Kajriben સવારે 5:30 વાગે તેમના ઘરેથી નીકળે છે. She rides her bicycle to the bus station. તેઓ તેની સાયકલ ચલાવીને બસ સ્ટેશન સુધી જાય છે. She collects the bag of vegetables from there. તે ત્યાંથી શાકભાજીની થેલી ભેગી કરે છે. First of all, she goes to the Mota Faliya. સૌપ્રથમ તે મોટા ફળિયામાં જાય છે. It is 200 meters in the west from the bus station. તે બસ સ્ટેશનથી પશ્ચિમ તરફ 200 મીટરના અંતરે છે. She takes exit from there. તે ત્યાંથી બહાર નીકળે છે. Then she runs her bicycles to the north of 50 meters. ત્યાર પછી તે 50 મીટર સુધી ઉત્તર તરફ તેની સાયકલ ચલાવે છે. She visits the Limbdi Mata temple and enters the Mandir Faliyu. ત્યાર પછી તે લીંબડી માતાના મંદિરની મુલાકાત લે છે અને મંદિર ફળિયામાં પ્રવેશ કરે છે. Every day she visits her friend's house. તે દરરોજ તેના મિત્રોના ઘરની મુલાકાત લે છે કે જાય છે. It is in the middle of the Keval Faliya. તે કેવલ ફળિયાની મધ્યમાં આવેલું છે. Keval Faliya is 100 meters in the west from the temple. કેવલ ફળિયા મંદિરથી પશ્ચિમ તરફ 100 મીટરના અંતરે છે. Her friend's name is Minaben. તેની મિત્રનું નામ મીનાબેન છે. After visiting Minaben, she goes to Doctor Valu Faliya. મીનાબેનની મુલાકાત લીધા પછી તે ડોક્ટરવાળા ફળિયામાં જાય છે. Doctor Gadhvi lives in that street. Doctor Gadhvi તે શેરીમાં રહે છે. His house is 300 meters to the south from Minaben's house. તેમનું ઘર મીનાબેનના ઘરથી દક્ષિણ તરફ 300 મીટરના અંતરે છે. At last, the Panam Colony and the Luhar Faliyu both are 50 meters in the east from her house. તો મીનાબેનના ઘરથી અંતે પાનમ વસાહત અને લુહાર ફળિયું બંને તેના ઘરથી પૂર્વમાં 50 મીટરના અંતરે છે. Then she goes to Sanjaybhai's shop. ત્યાર પછી તે સંજયભાઈની દુકાને જાય છે. It is near the bus station. તે બસ સ્ટેશનની પાસે છે. She buys necessary things and returns home. જ્યાંથી તે જરૂરી વસ્તુઓ ખરીદે છે અને ઘરે પાછા ફરે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ જે વિગતો આપણે જોઈ તેના આધારે આપણે એક નકશાની રચના કરવાની છે. તો કજરીબેનના ઘરેથી નકશો છે તે આપણે આ પ્રકારે બનાવશું કે જ્યાં કજરીબેન જે રીતે ફરે છે એ રસ્તો તમે નકશાની અંદર જોઈ શકો છો. આ પ્રકારે તમારે નકશો બનાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, કજરીબેન સૌપ્રથમ ઘરેથી નીકળી બસ સ્ટેશન પાસે જાય છે, ત્યાંથી મોટા ફળિયામાં જાય છે, ત્યાંથી મંદિર ફળિયામાં જાય છે, ત્યાંથી કેવલ ફળિયામાં જાય છે, ત્યાંથી ડોક્ટર ગઢવીના ઘર તરફ જાય છે, ત્યાંથી પાનમ કોલોની જાય છે, ત્યાંથી લુહાર ફળિયામાં જાય છે, ત્યાંથી સંજયભાઈની દુકાને જાય છે અને ત્યાંથી પછી ઘરે આવે છે. તો આ પ્રકારે કજરીબેન છે તે તેના ઘરેથી આખો દિવસ શાકભાજી વેચી અને ફરી પોતાના ઘરે આવે ત્યાં સુધીનો નકશો આપણે દોર્યો. તો તમે પણ જરૂર ટ્રાય કરજો આ પ્રકારે દોરવાનો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી રિવિઝનની એક્ટિવિટી 1 અને 2 છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.